રાજ્ય સરકાર દ્વારા આડેસરમાં કોલેજની સુવિધા આપવામાં આવી. વિદ્યાર્થીઓને ઘર આંગણે કોલેજમાં જ પ્રવેશ મેળવવા માટે આહવાન કરવામાં આવ્યું. શિક્ષણ વ્યવસ્થા નમૂનેદાર બનાવવા માટે પ્રાધ્યાપકોનો સામૂહિક કોલ. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાળનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્ય સરકાર દ્વારા 5 જગ્યાએ કોલેજની સુવિધા આપવામાં આવી છે, તેમાં આડેસરનો સમાવેશ થાય છે. આડેસરમાં આ વખતે વિધિવત રીતે કોલેજનો શુભારંભ કરવામાં આવ્યો છે, પરંતુ ખાસ કરીને કોલેજનો શુભારંભ થાય તે પહેલાં કેટલાક વિદ્યાર્થીઓએ આજુબાજુના વિસ્તારમાં જ્યાં કોલેજ છે ત્યાં પ્રવેશ મેળવી લીધો છે. પરંતુ અંગ્રેજી વિષયના પ્રાધ્યાપકે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે જ્યારે સરકારે ઘર આંગણે આડેસર ખાતે કોલેજની સુવિધા આપી છે તો વિદ્યાર્થીઓ પોતાના ઘર આંગણે કોલેજમાં જે સુવિધા આપવામાં આવી છે ત્યાં પ્રવેશ મેળવે તે પ્રકારની સૂચનાઓ જારી કરી અને આહવાન કરવામાં આવ્યું હતું. આડેસર ખાતે વિધિવત રીતે કોલેજનો શુભારંભ થઈ ગયો છે અને અભ્યાસ પણ નમૂનેદાર બને તે માટે કોલેજના તમામ પ્રાધ્યાપકો એકજૂટ થઈ અને પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ મઢવી રીના છે. હું અહીંયા કને આડેસર કોલેજની અંદર પ્રોફેસર તરીકે અંગ્રેજી વિષય તરીકે ભણાવું છું. આપણા અહીંયા કને આજુબાજુમાં એવી ઘણી છોકરીઓ છે કે જે 12 પછી આગળ ભણી શકી નથી, કારણ કે અહીંયા કને કોલેજમાં સેન્ટર આપવામાં આવતું નહોતું. પણ આ વખતે 5 સેન્ટર આપવામાં આવ્યા છે, જેમાંનું એક સેન્ટર છે આડેસર. તો ઘણી એવી છોકરીઓ છે કે જેને હજી એવું હતું કે કોલેજ ચાલુ થશે કે નહીં થાય, એના લીધે થઈને આજુબાજુની જગ્યાએ એડમિશન લઈ લીધા છે. કોઈ સાતલપુર છે, રાધનપુર છે. તો એવી છોકરીઓ માટે થઈને કે 4-5 દિવસનો હજી સમય આપવામાં આવે છે કે અહીંયા આવી અને આડેસર કોલેજમાં એડમિશન કરાવે. એમાં આપણા ક્લાર્ક છે રાજભાઈ પંચાલ, એમનો સંપર્ક કરો અને 4-5 દિવસની અહીંયા કને એડમિશન કરાવી દો.